બાપુ, એ કહો કે શું લાગી રહ્યું છે તમને અહીંયા?
ચૂંટણી ને ફોર્મ ભરવું ને એ તો ઠીક છે, પણ મને વિધાનસભામાં હકારાત્મક ગણનો ઘા લાગી રહ્યો છે. વાતો ગમે એટલી થાય, પણ જે તળિયું જોઈને જે માણસ ઉપર આવ્યો છે ને, એ તળિયાની દુઃખ, તળિયાની વેદના, તળિયાનું દર્દ સમજી શકે.
જ્યારે તમારા જ પોતાના ધારાસભ્ય ભૂપત ભાયાણી અહીંયાથી વંડી ઠેકીને જતા હોય તો લોકો કેમ તમારા ઉપર વિશ્વાસ કરશે?
ભૂપતભાઈ અત્યારે ક્યાંક ખૂણામાં આંખ લૂછતા હશે એ મારો ભરોસો છે, કારણ કે આમ આદમી પાર્ટીના સામેણાના બેનરથી લોકોએ એમને પ્રેમ કર્યો છે. અને અમારો સૌથી મોટો પ્લસ પોઈન્ટ આ ચૂંટણીમાં એ જ છે, બેન, ગામડાઓમાં જાઓ, લોકો મોટી મોટી ગાળો બોલે છે.
તમને એવું લાગી રહ્યું છે કે અહીંયા આગળ ગોપાલ ઇટાલિયાની સામે જો ભૂપત ભાયાણીને ટિકિટ આપે તો શું થાય?
ભૂપતભાઈને ટિકિટ આપે તો અમારે કઈ મહેનત જ ના કરવી પડે, ઘરે બેઠા બેઠા બાજરાના રોટલા ખાયા કરીએ અને અમે 50,000 લાખ મતથી જીતી જાય. પણ મને અરે બીજેપી એટલી મૂર્ખી નથી કે ભૂપતભાઈને ટિકિટ આપે.
સામે પાર્ટી ભારતીય જનતા પાર્ટી છે.
ડંકાની ચોટ ઉપર ગુલાલ હામેણાનો ઉડવાનો છે, ગુલાલ ગોપાલભાઈ ઇટાલિયાનો ઉડવાનો છે.
Gopal italia ફોર્મ ભરી રહ્યા છે અને આમ આદમી પાર્ટી જાણે શક્તિ પ્રદર્શન કરી રહ્યું હોય Visavadar ની અંદર, એવો અત્યારે માહોલ છે. સૌથી પહેલા તો તમને જનમેદની બતાડું કે મોટી સંખ્યામાં અહીંયા આગળ લોકો જોડાયા છે અને આ બધા જ લોકો જોડાયા છે. આમ આદમી પાર્ટી, gopal italia આજે જ્યારે ફોર્મ ભરી રહ્યા છે, અરવિંદ કેજરીવાલ છે એ અહીંયા આવવાના છે ત્યાં તેવા સમયે જોડાયા છે. અને આપણી સાથે અત્યારે જુનાગઢથી આવતા Karsandas Bhadarka બાપુ જોડાયા છે, તેમની સાથે જ વાત કરીએ. બાપુ, એ કહો કે શું લાગી રહ્યું છે તમને અહીંયા?
મને આ મેદની અને લોકોનો ઉત્સાહ, લોકોની આંખની ચમક, આમ આદમી પાર્ટી હામેણો અને ગોપાલભાઈ પ્રત્યેનો જે પ્રેમ છે એ જોઈને ચૂંટણી ને ફોર્મ ભરવું ને એ તો ઠીક છે, પણ મને વિધાનસભામાં હકારાત્મક ગણનો ઘા લાગી રહ્યો છે. લોકોનો અવાજ વિધાનસભામાં ગુંજશે અને વિશ્વાસ રાખજો મારી વાત ઉપર કે ખાલી ગુજરાત નહીં, પૂરા દેશમાં ધારાસભ્ય કેવો હોય, ધારાસભ્યની ફરજ શું છે એ જાણવા માટે દેશના અને દુનિયાના મીડિયાને Visavadar માં ધક્કો થશે. મેં ગઈકાલે પણ મારી સભામાં કહ્યું છે, વાતો ગમે એટલી થાય, પણ જે તળિયું જોઈને જે માણસ ઉપર આવ્યો છે ને, એ તળિયાની દુઃખ, તળિયાની વેદના, તળિયાનું દર્દ સમજી શકે. ગોપાલભાઈ અને આમ આદમી પાર્ટી તળિયું જાણે છે, ખેડૂતોની વેદના શું છે, લોકોની વેદના શું છે એ જાણે છે. અમે લોકશાહીના પૂજારી છીએ. આજ સુધી ભાજપ અને કોંગ્રેસ દ્વારા જે ન કરવાનું થયું છે એને નાથવાનું કામ આમ આદમી પાર્ટી અને ગોપાલભાઈ ઇટાલિયા. અરે અમને તો ઉતાવળ છે કે જલ્દી 23 આવે અને રેકોર્ડ બ્રેક ગુલાલ ઉડે. જી,
તમને એવું લાગી રહ્યું છે કે રેકોર્ડ બ્રેક ગુલાલ ઉડે, તમે જીત માટે આશ્વસ્ત છો, તમારી પાર્ટી છે, પણ સવાલ એ છે કે જ્યારે તમારા જ પોતાના ધારાસભ્ય ભૂપત ભાયાણી અહીંયાથી વંડી ઠેકીને જતા હોય તો લોકો કેમ તમારા ઉપર વિશ્વાસ કરશે?
લોકો ખૂબ સારી રીતે જાણે છે કે મનની વાત, આપણે એની કહેવત છે, પેટની વાત દીકરો બાપની પણ ન જાણી શકે અને બાપ દીકરાની પણ ન જાણી શકે. ભૂપતભાઈ અત્યારે ક્યાંક ખૂણામાં આંખ લૂછતા હશે એ મારો ભરોસો છે, કારણ કે આમ આદમી પાર્ટીના સામેણાના બેનરથી લોકોએ એમને પ્રેમ કર્યો છે. અને અમારો સૌથી મોટો પ્લસ પોઈન્ટ આ ચૂંટણીમાં એ જ છે, બેન, ગામડાઓમાં જાઓ, લોકો મોટી મોટી ગાળો બોલે છે, મારે અહીંયા ન બોલાય, મોટી મોટી ગાળો બોલે છે કે આને અમે મોટો કર્યો અને પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે એ આમ જતો રહ્યો. અને આમ પણ દુનિયાના કોઈ પણ જાહેર જીવનમાં, કોઈ પણ રાજકારણમાં જ્યારે જનહિત કરતા પોતાનો સ્વાર્થ, વ્યક્તિ હિતને લોકો વધુ માને છે ને એ લોકો ઘર ભેગા થઈ જાય છે. ભૂપતભાઈની હાલત અત્યારે ખૂબ દયનીય છે. તથાસ્તુ.
અચ્છા, તમે કહી રહ્યા છો તો તમને એવું લાગી રહ્યું છે કે અહીંયા આગળ ગોપાલ ઇટાલિયાની સામે જો ભૂપત ભાયાણીને ટિકિટ આપે તો શું થાય?
ભૂપતભાઈને ટિકિટ આપે તો અમારે કઈ મહેનત જ ના કરવી પડે, ઘરે બેઠા બેઠા બાજરાના રોટલા ખાયા કરીએ અને અમે 50,000 લાખ મતથી જીતી જાય. હાવ હેલામાં હેલું કામ અમારું. પણ મને અરે બીજેપી એટલી મૂર્ખી નથી કે ભૂપતભાઈને ટિકિટ આપે, મોટી મૂર્ખી સાબિત થશે.
પણ સામે પાર્ટી ભારતીય જનતા પાર્ટી છે.
જો બુદ્ધિ ઘાસ ચરવા ગઈ હોય તો આવી ભૂલ કરે. હું તો ભૂપતભાઈને એ બધું છોડો, મોદી સાહેબ ફ્રી હોય તો એ આવી જાય, કોંગ્રેસમાંથી રાહુલજી ફ્રી હોય તો એ આવી જાય. બેન, ડંકાની ચોટ ઉપર ગુલાલ હામેણાનો ઉડવાનો છે, ગુલાલ ગોપાલભાઈ ઇટાલિયાનો ઉડવાનો છે.
પણ સવાલ એ છે ને કે ભારતીય જનતા પાર્ટી તો એનું page management, booth level management, એના ગ્રાઉન્ડ વર્ક આ બધા માટે જાણીતી છે.
બેન, સ્ટ્રક્ચર કાગળ ઉપર બનાવવાથી બિલ્ડિંગ તૈયાર નથી થતું. અમે ગામડાઓનો પ્રવાસ કર્યો, મીડિયાને પણ વિનંતી કરું કે ગામડાઓમાં જઈને એક વખત જોવો, મીડિયા ખુદ અત્યારથી રિઝલ્ટ ડિક્લેર કરી દેશે એવો માહોલ છે, આજ સુધી મેં નથી જોયો. જી,
અચ્છા, લોકો કેમ ગોપાલ ઇટાલિયાને કયા ભરોસે વોટ આપશે?
લોકો ધારાસભ્યનું કામ શું છે? ધારાસભ્યને હું દીકરા દીકરીના હક પણ કરાવી દેવાનું કામ છે? નહીં. ધારાસભ્યનું કામ એ છે કે લોકોનો અવાજ વિધાનસભા સુધી પહોંચાડવો, અને લોકશાહીમાં અને આપણા બંધારણમાં એ લોકોનો હક છે. દરેક માણસ વિધાનસભામાં નથી જઈ શકતો. અદબ પલાઠીને મોં પર આંગળી, આ રીતના ધારાસભ્યો કામ કરે છે. મોટા મોટા કૌભાંડો થાય તો પણ કોઈ કઈ બોલતું નથી. લોકોને ગળા સુધી ભરોસો છે કે અમારો Gopal Italia આમ આદમી પાર્ટી વિધાનસભામાં હકારાત્મક ગણના ગાની જેમ અવાજ કરશે અને જખ મારીને સામેવાળા એ સાંભળવું પડશે. જી,
તમને એવું લાગે છે કે જેણે એક સમયે ગૃહમંત્રીને ચપ્પલ માર્યું હતું, પ્રધાનમંત્રીની મા માટેના અપશબ્દો બોલ્યા હતા, એવા લોકોને વોટ આપશે?
ભૂલ કદાચ થાય, કદાચ લોકો પ્રત્યેનો, લોકશાહી પ્રત્યેના પ્રેમને કારણે કોઈ ભૂલ કરી હોય. હું તો એવું કહું કે આ દુનિયામાં જે પણ જીવ છે એવો એક જીવ તમે મને એવો બતાવો કે એણે ભૂલ ન કરી હોય. પણ સનાતન ધર્મમાં અને ભારતીય સંસ્કૃતિમાં ક્ષમાનું ખૂબ મહત્વ છે અને આ લોકો દિલથી જીવનારા છે, મોટા પેટવાળા છે. એવી નાની, મારો કહેવાનો મતલબ કે Visavadar ની જનતા ખૂબ સારી રીતે જાણે છે કે એક જોડી બૂટની લાલચ માટે ગાયને કતલખાને ન જવા દેવાય. એ આ લોકો ખૂબ તમારા અને મારા કરતા હજાર ગણું સારી રીતે જાણે છે. કોઈ ચિંતાનું કારણ નથી. જસ્ટ સ્માઇલ બેન, જસ્ટ સ્માઇલ. ખૂબ સારા દિવસો આવવાના છે.
અચ્છા, આમ આદમી પાર્ટી કેશુ બાપાનો વિડીયો બનાવે છે અને કેશુ બાપાનો વિડીયો બનાવીને આશીર્વાદ આપતા હોય એ રીતનું કરે છે. આ જનતા જે છે એ લેવા પટેલ સમાજ છે અને લેવા પટેલ સમાજની અંદર ગોપાલ ઇટાલિયાનું આવશે કે પછી હર્ષદ રીબડિયા જે ભારતીય જનતા પાર્ટીમાંથી અહીંયા રહેલા છે અને લોકોમાં એમની પણ લોકપ્રિયતા છે.
વિડીયો તો જ્યારે મારા મા જીવતા હતા ત્યારે મારા મા ભેગો પણ હું બનાવતો હતો, મારા બાપા જીવતા હતા. એ તો એક પ્રેમ છે બેન, એ તો એક પ્રેમ છે. અને વાત રહી, તમે બીજા ઉમેદવારની વાત કરી તો અમને કોઈ ચિંતાનું કારણ નથી. મેં તમને ત્યાં સુધી તો કહ્યું કે બીજેપીમાંથી મોદી સાહેબ ફ્રી હોય તો આવી જાય, કોંગ્રેસમાંથી રાહુલજી ફ્રી હોય તો આવી જાય. બેન, આ કોઈ gopal italia કે આમ આદમી પાર્ટી ચૂંટણી નથી લડતા. મેં ગામડાઓમાં હું ફર્યો છું, તમે પણ ફરો. ઘરે ઘરેથી એવું છે કે અમે લડી રહ્યા છે, gopal italia અમારો દીકરો છે, અમારો ભાઈ છે. અને જે બીજેપીએ એટલા વર્ષ સુધી